2025ની દિલ્હીની વિધાનસભા ચૂંટણીના મતગણતરી દરમિયાન પ્રારંભિક પ્રવૃત્તિઓમાં ભારતીય જનતા પાર્ટીની આગેવાની દર્શાવવામાં આવી. જણાવી દઉં કે ભાજપના પ્રવક્તા ગૌરવ ભાટિયાએ આ પરિસ્થિતિ પર ટિપ્પણી કરતા જણાવ્યું કે દિલ્હીના લોકોએ મોદીજીની ગેરંટી પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તેઓ ડબલ એન્જિન સરકાર ઈચ્છે છે. ભારતીય ચૂંટણી આયોગ અનુસાર ભાજપ અનેક મત વિસ્તારોમાં આગેવાની ધરાવે છે, જેમાં પરંપરાગત રીતે અન્ય પાર્ટીઓના ગઢ માનવામાં આવતા વિસ્તારો પણ સામેલ છે. આ પરિવર્તન મતદારોની ભાવનામાં મહત્વપૂર્ણ ફેરફાર સૂચવે છે. ભાજપના સાંસદ સુધાંશુ ત્રિવેદીએ આશાવાદ વ્યક્ત કરતા જણાવ્યું કે અમે અંતિમ પરિણામોની રાહ જોઈ રહ્યા છીએ. અમને વિશ્વાસ છે કે અંતિમ પરિણામ વધુ સારું અને ભાજપના પક્ષમાં નિર્ણાયક રહેશે. આ વડાપ્રધાન મોદીના વચનો પર લોકોનો વિશ્વાસ દર્શાવે છે. તે જ રીતે ભાજપના નેતા રાધિકા ખેરાએ જણાવ્યું કે જ્યારે અમે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે જ જમીન પરના પરિણામો જોઈ લીધા હતા. કમળ ખીલે છે અને ભાજપ સરકાર બનાવશે. આદર્શનગર વિસ્તારમાં આમ આદમી પાર્ટીના મુકેશ કુમાર ગોયલ 4568 મતોથી ભાજપના રાજકુમાર ભાટિયા કરતા આગળ છે. અન્ય ઉચ્ચ પ્રોફાઇલ સ્પર્ધાઓમાં આમ આદમી પાર્ટીના આતિશી અને મનીષ સિસોદિયા સામે ભાજપના પરવેશ વર્મા અને રમેશ બિધુરી સામેલ છે. આ ચૂંટણીમાં 60.42% મતદાન નોંધાયું, જે નાગરિકોની રાજકીય પ્રક્રિયામાં સક્રિય ભાગીદારી દર્શાવે છે. પરિણામો નક્કી કરશે કે આમ આદમી પાર્ટી ચોથી વાર સત્તામાં આવે છે, ભાજપ 27 વર્ષ પછી વાપસી કરે છે કે કોંગ્રેસ પાર્ટી દિલ્હીમાં પોતાનું પુનર્જીવન કરે છે. જ્યારે અંતિમ પરિણામોની રાહ જોવામાં આવી રહી છે, પ્રારંભિક પ્રવૃત્તિઓ દિલ્હીના રાજકીય ગતિશીલતામાં સંભવિત ફેરફાર સૂચવે છે. ડબલ એન્જિન સરકાર પર ભાર મૂકવો રાજ્ય અને કેન્દ્ર સરકારના સુમેળવાળા વિકાસ માટે ભાજપની વ્યૂહરચનાને દર્શાવે છે. આવતા કલાકોમાં ચૂંટણીના પરિણામો અને તેના દિલ્હીના ભવિષ્ય પરના પ્રભાવ વિશે વધુ સ્પષ્ટતા મળશે.
से जिन्होंने दिल्ली को बेहाल किया हुआ था, आज वो 9 2 11 होने जा रहे हैं और बहुत गर्व के साथ कह सकते हैं कि दिल्ली की जनता ने दिखा दिया है कि सबसे बड़ी गारंटी किसी की है तो वो मोदी जी की गारंटी है। दिल्ली की जनता ने बता दिया है कि उनको डबल इंजन की सरकार चाहिए, बिना इंजन की वैगनार नहीं चाहिए। और अभी रुझान आ रहे हैं, परिणाम तक इंतजार करना चाहिए, लेकिन भारतीय जनता पार्टी के लिए ये बहुत सौभाग्य की बात है कि जनता का आशीर्वाद भारतीय जनता पार्टी को मिला है और कट्टर बेईमान पापी आपके बेल वाले सीएम अरविंद केजरीवाल को जनता ने वोट की ताकत दिखाई है।